bb newsમાં આપનું સ્વાગત છે. હું છું અજીઝ ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો કાશ્મીરના પહેલગામ ખાતે આતંકવાદી હુમલાને લઈ દેશમાં દરેક ધર્મના લોકો રોષે ભરાયા છે. દરેક જગ્યાએ તેનું વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. ત્યારે આજે વડોદરા શહેરના મંગલબજાર અને સુલતાનપુરા વેપારી એસોસિએશન દ્વારા તમામ દુકાનો બંધ રાખી શહીદોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી પાકિસ્તાન મુર્દાબાદના સૂત્રોચ્ચાર સાથે આતંકવાદી ખત્મ કરોના નારા સાથે સરકારશ્રીને વિનંતી સાથે અપીલ કરવામાં આવી કે આતંકવાદી દ્વારા તાત્કાલિક ધોરણે પગલાં લઈ તેમને સખતમાં સખત સજા થાય તેવી મીડિયા સમક્ષ વેપારી દ્વારા માંગ કરવામાં આવી હતી, જે દ્રશ્ય અમારા કેમેરામાં કેદ થયા હતા. દરેક ધર્મના લોકો એકત્રિત થઈ શહીદોને શ્રદ્ધાંજલિ આપી એકતા સાથે આતંકવાદીઓને સજા થાય તેવી માંગ કરતા નજરે પડ્યા હતા. સાંભળો વેપારીઓ શું કહી રહ્યા છે. રિપોર્ટ અઝીઝ ધુપેલવાલા.
डाल दे फिर मेरे को तुम्हारी विगत मेरे को कंप्लेंट कर दिया तो तुम्हारी वाली विगत मेरे को डाल के देना।
પાકિસ્તાન મુર્દાબાદ! પાકિસ્તાન મુર્દાબાદ! પાકિસ્તાન મુર્દાબાદ! આતંકવાદી મુર્દાબાદ! આતંકવાદી મુર્દાબાદ! આતંકવાદી મુર્દાબાદ! હિન્દુસ્તાન જિંદાબાદ! હિન્દુસ્તાન જિંદાબાદ! હિન્દુસ્તાન જિંદાબાદ!
શહીદો અમર રહો!
શહીદો શહીદો
અમર રહો! અમર રહો!
શહીદો
અમર રહો!
શહીદો
અમર રહો!
અરે પાકિસ્તાન! અરે પાકિસ્તાન! અરે પાકિસ્તાન! આતંકવાદ! આતંકવાદ! હિન્દુસ્તાન! હિન્દુસ્તાન! પાકિસ્તાન મુર્દાબાદ! પાકિસ્તાન મુર્દાબાદ! પાકિસ્તાન મુર્દાબાદ! હિન્દુસ્તાન જિંદાબાદ! હિન્દુસ્તાન જિંદાબાદ! આતંકવાદ મુર્દાબાદ! આતંકવાદ મુર્દાબાદ!
પાકિસ્તાન મુર્દાબાદ! પાકિસ્તાન.
ઓકે. આતંકવાદી હુમલાને લઈ આખા દેશમાં વિરોધ થઈ રહ્યો છે. આજે વડોદરા શહેરના સુલતાનપુરા સાથે શું થઈ રહ્યું છે?
22/4/2025ના રોજ જો પહેલગામમાં જે નિર્દોષ 28 જણો મૃત્યુ પામેલા, એ હિસાબે આજે 28 તારીખ સુલતાનપુરા સાતોકીસ ગરીબ વેપારી એસોસિએશન દ્વારા આખું સોમવારે બજાર બંધ કરીને જે 28 જણ નિર્દોષ મૃત્યુ પામેલા એમને શ્રદ્ધાંજલિ આપવાની આપી છે આપણે.
અહીંયા સુલતાનપુરા વેપારી એસોસિએશન મંગળ બજારમાં બાજુ બંધ છે. પાકિસ્તાનના વિરોધમાં સૂત્રોચ્ચાર કરવામાં આવી રહ્યા છે. એમાં મુસ્લિમ સમાજના લોકો પણ એકત્રિત છે. સાથ સહકાર મળી રહ્યો છે તમને?
હા, એમનો મુસ્લિમ સમાજનો બી ફૂલ સાથ સહકાર આપી રહ્યા છે. એ લોકો બી સ્વેચ્છાએ આજે બજાર બંધ રાખીને અમારી સાથે જોડાયા છે.
આતંકવાદને કેવું કઈ સુનવાઈ થવી જોઈએ કે ડાયરેક્ટ?
અમે તો સરકારના કોઈ પણ નિયમ પર સરકાર સાથે જ છે. જે બી સરકાર આતંકવાદી ખિલાફ જે બી એક્શન લેશે, અમે સરકાર સાથે જ અમે ઊભા રહીશું.
શું નામ છે આપણું?
અમારું નામ ચિંતન વ્યાસ છે.
સુલતાનપુરા વેપારી એસોસિએશન અહીંયા શ્રદ્ધાંજલિનું આયોજન છે. શું કહેશો, મેસેજ શું છે તમારો?
22 તારીખે જે કાશ્મીરમાં પહેલગામમાં જે આતંકવાદી હુમલો થયો, જેમાં 28 નિર્દોષોને કાયરતાપૂર્વક મોતના ઘાટે ઉતારવામાં આવ્યા, તેના વિરોધમાં સુલતાનપુરા વેપારી એસોસિએશન અને સમગ્ર વડોદરા વિસ્તારના ચાર દરવાજાના વેપારી એસોસિએશને જે બંધ પાડ્યું છે શહીદોને શ્રદ્ધાંજલિ આપવા માટે, અને જે આ પુલવામા જે આતંકવાદી હુમલો થયો એને અમે સખ્ત શબ્દોમાં વખોડીએ છીએ.
આ બંધના એલાનમાં બધાએ સાથ સહકાર આપ્યો છે?
સુલતાનપુરા વેપારી એસોસિએશનમાં સમગ્ર કોઈ પણ જાતિ, કોઈ પણ ધર્મના જે બી જેટલા બી નાગરિકોને વેપારીઓ છે એ બધાએ સાથ સહકાર આપ્યો છે એ સ્વૈચ્છિક રીતે પોતાની દુકાનો બંધ રાખી છે.
શું નામ છે આપણું?
મારું નામ બિલાલ યુસુફભાઈ મોલબા.
જે સ્વૈચ્છિક છે, શું કહેશો?
આજરોજ મંગળ બજાર વેપારી મહાજન મંડળ પૂર્વ વિભાગ, પશ્ચિમ વિભાગ, મુનશી ખાંચા એસોસિએશન, પદ્માવતી શોપિંગ સેન્ટર, વાસણ બજાર, કલા મંદિરનો ખાંચો અને સમગ્ર લારી પથારા એસોસિએશન દ્વારા એક સખત બંધ પાડવાની અંદર આવ્યું છે. આ બંધ પડવાનું મુખ્ય કારણ એ હતું કે પહેલગાંવ ખાતે જે પાકિસ્તાન દ્વારા આતંકવાદી હુમલો કરવાની અંદર આવ્યો, જેમાં ધર્મ પૂછી પૂછીને એમને ગોળી મારવાની અંદર આવી, એ આતંકવાદની વિરુદ્ધની અંદર અને આપણા જે નાગરિકો ભારત દેશના શહીદ થયા એમને શ્રદ્ધાંજલિ સ્વરૂપે આજરોજ આ તમામ એસોસિએશન દ્વારા સખત બંધ પાડવાની અંદર આવ્યો છે.
સાથે સાથે જ આ તમામ વેપારી ભાઈઓ જે 800થી વધારે દુકાનો અને 400થી વધારે લારી પથારાવાળા છે, એ સર્વેની એવી આશા છે, એવી અપીલ છે વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબને કે પાકિસ્તાન સાથે ઘણી બધી વાર યુદ્ધ થઈ ચૂક્યું છે, હર વાર આપણા ભારત દેશનો વિજય થયો છે. અમને અમારી આર્મી, નેવી, એરફોર્સ પર ખૂબ ગર્વ છે, દરેક ભારતીયને છે. પણ આ વખતે જ્યારે યુદ્ધ થાય ત્યારે આ ત્રણે ત્રણ પાંખોને ખુલ્લી છૂટ આપવાની અંદર આવે અને આ દુનિયાના નકશાની ઉપરથી પાકિસ્તાનનું નામો નિશાન મિટાઈ દેવાની અંદર આવે એવી અમારા સર્વે વેપારી મિત્રોની આશા છે. સાથે આ વિષય પર સરકારની સાથે જ્યારે પણ અમારા વેપારી મિત્રોની જરૂર પડશે ત્યારે તન મન ધનથી અમે સરકારની સાથે ખભેથી ખભા મળાઈને આ વિષય પર લડીશું.
આપનો પરિચય?
મારું નામ જય ઠાકોર, હું મંગળ બજાર પૂર્વ વિભાગનો પ્રમુખ છું.
ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.